India Voice Gujarat તરફથી દર્શકોને નવા વર્ષની શુભકામનાઓ. Happy new year. ગુજરાતમાં નવા મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ગયું છે. નવું મંત્રીમંડળ પોતાની જગ્યાઓ સંભાળી લીધી છે નવા મંત્રીઓએ અને પોતપોતાની ભૂમિકામાં હજુ સેટ થતા જાય છે. કમસે કમ કહી શકાય કે હજુ પંદર દિવસ જેટલો સમય છે એ નવી સરકાર માટે હનીમૂન પીરિયડ ચોક્કસ છે, પરંતુ ગુજરાતમાં માવઠાની વિષમ સ્થિતિએ રાજ્ય સરકારને અંદરથી હચમચાવી દીધી અને ચારથી પાંચ મંત્રીઓને અસરગ્રસ્ત વિસ્તારોમાં જ્યાં વધારે માવઠું અને વરસાદ થયો છે, પાક નષ્ટ થયો છે, ખેડૂતોની સ્થિતિ બદહાલ છે, એવા વિસ્તારોમાં મોકલી દેવાયા છે. હવે સૌથી મોટી અને મહત્વની વાત એ છે કે ગુજરાત રાજ્યના ચીફ સેક્રેટરી નિવૃત્ત થયા છે, સેવા નિવૃત્ત થાય છે એકત્રીસ ઓક્ટોબરે અને તેમની જગ્યાએ પહેલી નવેમ્બરથી પદભાર સંભાળશે એમ કે દાસ. ગુજરાતના વર્તમાન ચીફ સેક્રેટરી Pankaj Joshi એકત્રીસ ઓક્ટોબરે સેવાનિવૃત્ત થશે. પંકજ જોશીની નિવૃત્તિ બાદ એમ કે દાસ રાજ્યના ચીફ સેક્રેટરી તરીકેનો પદભાર સંભાળશે. ઉલ્લેખનીય છે કે એમ કે દાસ ગુજરાત કેડરના અગ્રણી અધિકારી છે અને સીએમઓમાં તેમની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ રહી છે. ગુજરાતના ચીફ સેક્રેટરી તરીકે નિયુક્ત થયેલા એમ કે દાસ, જેમનું પૂરું નામ મનોજ કુમાર દાસ છે, ભારતીય વહીવટી સેવાના એક જાણીતા અને અનુભવી અધિકારી છે. વર્ષ ઓગણીસો નેવુંની બેચના ગુજરાત કેડરના વરિષ્ઠ અધિકારી દાસ પ્રભાવશાળી નેતૃત્વ, પારદર્શક વહીવટ અને ટેકનોલોજીની પૃષ્ઠભૂમિ માટે જાણીતા છે. મનોજકુમાર દાસનો જન્મ વીસ ડિસેમ્બર ઓગણીસો છ્યાસઠના રોજ બિહારના દરભંગા જિલ્લામાં થયો હતો. તેમની શૈક્ષણિક યોગ્યતા તેમની અન્ય વહીવટી ક્ષમતા અધિકારીઓથી અલગ પડે છે. તે દેશની પ્રતિષ્ઠિત સંસ્થા આઈઆઈટી ખડગપુરમાંથી પાસ આઉટ છે, ઓનર્સની ડિગ્રી છે અને વહીવટ સાથે ટેકનોલોજીમાં પણ તેઓ માહિર છે. આઈએએસ અધિકારી તરીકેના તેમના લાંબા કાર્યકાળ દરમિયાન એમ કે દાસે ગુજરાતમાં અનેક મહત્વપૂર્ણ હોદ્દા સંભાળ્યા છે. તેમણે વડોદરા અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર તરીકે સફળતાપૂર્વક કામગીરી બજાવી. તેમના નેતૃત્વમાં શહેરી વિકાસ, સ્વચ્છતા અને શહેરી આયોજનમાં નોંધપાત્ર સુધારા થયા. ગુજરાત મરીન બોર્ડના ચેરમેન તરીકે તેમણે રાજ્યના દરિયાકાંઠાના વિસ્તાર, વિકાસ અને બંદર સંચાલનના ક્ષેત્રે નવી નીતિઓ અમલમાં મૂકી મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. વર્ષ બે હજાર અઢારમાં તેમની નિમણૂક પ્રિન્સિપલ સેક્રેટરી તરીકે થઈ અને હાલમાં ગુજરાતના એડિશનલ ચીફ સેક્રેટરી તરીકે ગૃહ વિભાગમાં સેવા આપી રહ્યા છે. મનોજકુમાર દાસને ઇન્ડિયા વોઇસ તરફથી અનેક અનેક શુભકામનાઓ કે તેઓ હવે પહેલી નવેમ્બરથી ગુજરાતના ચીફ સેક્રેટરી તરીકેનો પદભાર સંભાળી રહ્યા છે.
પારદર્શી અને સ્વચ્છ વહીવટ માટે તેમને આગોતરી શુભકામનાઓ. નમસ્કાર.